કેવી છે?
ઠંડી સરસ છે.
સરસ છે ને?
દ્વારકાધીશ.
હા, અત્યારે ઠંડીનો પ્રમાણ બહુ વધારે છે. તો જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણા વ્લોગની અંદર આવતા પહેલાં બધા મજામાં જ હોય છે. તો અત્યારે ઠંડી બહુ પડે છે અને વાયરો બાયરો પણ વધારે છે. તો જુઓ, તમને બતાડી દઉં, આજે લકડા ગોઠવી નાખે. તો અત્યારે ઠંડી બહુ છે. અત્યારે કે હાડાના ઉપર હોય તો પણ ઠંડી ઉડતી નહીં. ઠંડી પણ વધારે છે આજે. Good morning.
Good morning.
જય માતાજી.
માતાજી.
કેવી ઠંડી કેવી છે?
ઠંડી સરસ છે.
સરસ છે ને? ચી પડે જોરદાર?
જબરી છે.
જબરી હે. જય માતાજી.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
જય ભાઈ બધે.
દ્વારકાધીશ.
કયો?
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
હા, દાઢ ખૂબ છે, વધારે પડતી આવી ગઈ ઠંડી બે દાડાથી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો ને?
ઠંડી કેવી લાગે બહાર તો? જોરદાર પડે.
જબરી ઠંડી છે. બે દિવસથી બહુ ઠંડી લાગે છે.
બહુ? હા, મોર્નિંગ.
Good morning.
અત્યારે ઠંડીનો પ્રમાણ બહુ વધારે છે, તો બહાર જવાય એવું લાગતું નહીં. ઘરના અંદર ઊંઘવાનું, ખાવાનું, પીવાનું અને મોજ કરવાની. ચા બા પીવાનો, દૂધ પીવાનું, જે પણ પીવું હોય. તો માડીને ઠંડી વધારે લાગે, મસ્ત ચૂલે તાપણી કરી ના માં? તાપણી મસ્ત કરી રહ્યા. એ જણ હું લેતા આવું ને.
આવું નહીં પડે.
હા, નાહવા માટે પાણી ગરમ કરો અને તાપીએ છીએ, બે કોમ થાય. તો હું એ જણા લઈ આલું મળીને. એ જણા લેતા આવો આપણે. લો માયા, એ જણા મેલ દઉં હોય. લો, ના ના, હું તો હીટરમાં નાહી લઈશ.
Hello guys, good morning.
ચેટલા બા પક્ષી આયા નહીં? કાબેરો કાબેરો.
ડોલ લઈ જઈ મોય મૂકીને આવ્યો.
હમ. શું બનાવ્યું મમ્મી ખાવાનું?
વઘારેલા ભાત અને મેથી કઢી.
ઓહો, આમાં કા ગાજરનો હલવો બને હેરો. ક્યારે બનાવવાનો?
અમે થોડી વાર ખાવા ખાઈને બનાવીએ.
એવું હે? ભાત વઘારેલા બનાવે એવું?
હા.
બરોબર. અને ભાત
ચણા દાળ.
વટોણા ને બટોણા. છાશ નહીં પડી?
ગાઈસ, અમે ગાજરનો હલવો બનાવીએ છીએ.
તો ગાઈસ, આપણે ગાજરનો હલવો બનાવવાનો.
તો નાખેલું
ગાજરનો હલવો બને છે ગાઈસ આજે. આ શું નાખ્યું?
જી.
જી, બરોબર, રેડી. બધો બનાવવાનો આટલો? તો ગાઈસ, ગાજરનો હલવો બને તો આજે મજા આવી જાય ખાવાની.
તને ખબર તો હોય.
ખાઈ તો જીતી હું.
ખાધો તો કે?
કૂચા કૂચા હવાર વાળા
મસ્ત હતા પણ.
મસ્ત ના જ હોય કે તાણી. તો ગાઈસ, આજે હલ્દીનો પ્રોગ્રામ है।
5वीं तारीख को है।
5वीं तारीख को हल्दी बनानी है, अभी बनानी है,
मंडे को।
બીજી તારીખ.
तीसरी तारीख को बनानी है। और हल्दी का बन रही है, अभी हल्दी बन रही है। બનાવી ખાવાનું હલ્દીનું શાક ના હોય. તો ગાઈસ, હલ્દીનું શાક છે અને મસ્ત બની જાય આપણે ગાજરનો હલવો,
ના ખાવાનું.
બાજરીનો રોટલો અને હલ્દીનું શાક, બરોબર છે. દહીં એના જ ખવડાય, મસ્ત લાગે એમ. ચલો, હાલ દો હલ્દીનું શાક. છાસ બાસ નહીં પડી, બસ થોડું હાલ.
આપું આટલું.
તો ગાઈસ, ચેક કરીએ કેવું બન્યું હલ્દીનું શાક. મસ્ત બહુ.
આજે અમે હલ્દી શાક ખાઈએ છીએ.
વિડીયો સારો લાગે તો વિડીયોને ફોલો, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વ્લોગમાં મળીએ. Bye bye.